ઠાઠિયું બહાર નીકળી ગયું છે ભાઈ, અને ગાડી ભરીને આપણે રોડે તો આવી ગયા છે, પણ હવે આ નહીં હાલે. અહીંથી ડીઝલ પૂરી દેવું? કેટલું પૂરી દેવું? ગોળિયા મળીશું, કેમ કે બધી ગાડીઓ વહી ગઈ છે ત્યાં, અને હું હજી અહીંયા પાછળ રહી ગયો. મારે થોડુંક મોડું થઈ ગયું તો માણસો ભરવાવાળા નહોતા. Hello guys, welcome back to my YouTube channel. હું છું SirajGaha, તમારો નાનો ભાઈ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. નવા દિવસે નવા વ્લોગમાં મળીએ છીએ ભાઈ, આપણા ઘરેથી જ મળીએ છીએ. આ જવું આપણું ઘર છે, લાદીનું કામ ચાલુ હતું આપણા ઘરે, અને હવે હાલતા થાય છે ભાઈ. ગાડી ભરવા જવું છે, ચાર્જરનું આપણે લીધું છે સોકેટ, અને આપણા ડેલાની બહાર નીકળીએ. હવે મજૂર આવે પછી હાલતા થાય. હમણાં ઘણા ટાઈમથી આપણે વ્લોગ નહોતો આવતો, એનું કારણ છે કે થોડા કામમાં હતા, અને આ માઇક લીધું છે ભાઈ, કેમ કે બહુ અવાજનો પ્રશ્ન હતો. અને અહીંથી ગાડી આવે છે ભાઈ, જો ખટરો આપણી ગાડી પડી છે સામે, આ નીકળી જાય પછી જઈએ આપણે. હા હા, ઉતારવો તો પડશે ને હવે. જો ભાઈ આપણી ગાડી પડી છે આ, અને હવે ગાડીએ જઈ અને પછી હાલો આગળ, હાલો આગળ મળવો, બન્યા રહેજો આમાં. તો હવે ભાઈ ભાઈબંધ આવ્યો અમીન, આ મને ગાડી શીખડો વળો દા. પેલી ઓલી ગાડી મને આંખમાં આપી હતી અમીને, બાકી તો આ આપણે આ લાઈનમાં આપણે આવત જ નહીં. એટલે આ જો આપણે ગાડી ભાઈ હાંકતા હોય તો ભાઈ અમીન એ લેવું પડે ને ભાઈ. આમાં શું છે ભાઈ, બધા કહેતા હતા કે અવાજ નથી આવતો હરખો, તો મેં કીધું હાલો અવાજ અવાજ આવી હાટું કે આ સદામભાઈ આવી ગયા છે. એ તો અમારે આમ ગણો તો રીહમાં જ હોય. અને આ અમીને ગાડી લીધી છે ભાઈ હમણાં. આ કઈ ગાડી કહેવાય અમીન? કઈ ગાડી કહેવાય? અશોક લેલેન્ડ. આ છે અહીંયા હોળ તેરની બેજિંગ, બાકી છે હોળ હોળા. અને આ મારી ગાડી છે, માણસોની વાટે થવું ભાઈ. બોલી નાખો બે શબ્દ. ક્યાં ગયા હતા તમે?
પૈસાડી ખાલી કરવા.
માલ ખાલી કરવા જતા?
માલ સપ્લાય માટે કોન્ટેક્ટ કરો. વીસ એમએમ, ચાલીસ એમએમ ઓર્ડર.
હા ભાઈ, આમાં હા ભાઈ તમારો ભડિયો આવે છે ને?
હા.
હાલો ભાઈ, અમારી વાતો છા કરશે, આગળ મળશું. હાલો તો હવે આ ઠાઠિયું બહાર નીકળી ગયું છે ભાઈ, અને ગાડી ભરીને આપણે રોડે તો આવી ગયા છે, પણ હવે આ નહીં હાલે. અહીંથી તો ખરાબ થઈ ગયું છે, આ તો પડી ગયું છે અહીંથી. જો ઓહો હો હો, બહુ હેરાન થઈ ગયા ભાઈ, ગાડી ભરવા ગયા, પણ હવે એની વાત જાઓ છો. લાંબા, આ લાંબો આવી ગયો છે ભાઈ, તું આગળ તારો વારો જ છે. એટલે હવે જો ભાઈ આપણી ગાડી છે, આ ગાડી સાફ કરવી પડે એમ છે. અને હવે નીકળીએ ધીમે ધીમે, ડીઝલના ટીપા પડે છે, બધું જોઈએ કેમ થાય છે. હાલો રસ્તામાં આગળ મળીશું. હાલો ડાયરેક્ટ આપણે પેટ્રોલ પંપે. ડીઝલ પૂરી દેવું? કેટલું પૂરી દેવું? પૂરવું તો છે, આખી ટાંકી ભરી દેવી છે. એકવીસ વાર હોહોનું કહીજો ને, એકવીસ વાર હોહોનું.
તો હવે ભાઈ અમે પહોંચી ગયા છીએ આપણે ભાવનગર અમરેલીની બોર્ડરે, અને ડીઝલ નાખી અને ગાયે ઘા પછી નીકળ્યા. અમારે થોડુંક મોડું થતું હતું અને હવે અમે જઈએ છીએ ભાઈ. અને આપણે તો આ માઇક લીધું છે, આજ થોડી ગાડી ખેંચવાની છે, જેમ બને એમ ઉતાવળ રાખશું, પછી આપણે તમને ડાયરેક્ટ દેવળિયા મળીશું, કેમ કે બધી ગાડીઓ વહી ગઈ છે ત્યાં. અને હું હજી અહીંયા પાછળ રહી ગયો, મારે થોડુંક મોડું થઈ ગયું તો માણસો ભરવાવાળા નહોતા આવ્યા. એટલે આ ભાઈની છે કાનભાઈ, કાંઈક બોલી નાખો બે શબ્દ. કાનભાઈ મોઢામાં ભર્યો છે માવો, એટલે એ નહીં બોલે. આ માવાનું ભાઈ આ વાંધો છે, સમજ્યા તમે? માવો કહીને કઈ બોલવા ન દે, એટલે હવે એ કઈ બોલશે નહીં. અને મારે થોડી ગાડી હાંકવી છે, એટલે હવે રસ્તામાં તો નહીં મળું તમને, આપણે ડાયરેક્ટ યાર્ડમાં મળીશું. હાલો એમને બન્યા રહેજો. તો હવે જો ભાઈ આ યાર્ડમાં પોગવા હજી તો થોડાક. હા બોલો બોલો.
સિરાજભાઈ, હવે વયા જાય
હા ક્યાં ક્યાં કેમ
ઘરે તા કેદી લાયન થાય તો?
એવું નથી? ઓલા પણ આગળ પુલનું કામ ચાલુ છે ને, એટલે ત્યાં ટ્રાફિક છે.
હા.
તાજુડાને ફોન. હા આગળ ઓલું ઓલું ટ્રાફિક જેવું છે ને, ઓલો હાકડો રસ્તો આગળ હાલ છે, બેસી જાઓ. જો હાલી ન્યા તાજુડાને મેં ફોન કર્યો તો ન્યા તમે એવું લાગે જોઈ આવો, આગળ જોઈ લો, ઓલો ઓલો ઓલું કામ ચાલુ છે ને એટલે આ ટ્રાફિક છે. એટલે ભાઈ કામ ચાલુ છે ને એટલે ટ્રાફિક છે ત્યાં. અને આ જો હાવ આજ તો હાલત હાવ ખરાબ થઈ ગઈ છે ભાઈ, બહુ ટ્રાફિક છે અહીંયા તમે જોવો. હવે ક્યારે પહોંચશું કઈ નક્કી નહીં. આ પાછળ તમે જોવો બહુ લાઈન થઈ ગઈ છે. અને આ આપણે છે આપણે પોતે સિરાજભાઈ, SirajGaha. હવે ધીમે ધીમે લાઈન ચાલુ છે ભાઈ, પછી ક્યારે પોગે કોને ખબર હવે. તો આમાં તો ટ્રાફિકમાં આવી ગયા છીએ મારા ભાઈ, અને બધા ટ્રેક્ટર જ છે ને એટલે એની વાત જાઓ જો, બહુ ટ્રાફિક છે. નીચે ઉતરીને બતાવું તો ધીમે ધીમે લાઈન ચાલુ છે, ગાડી ચાલુ રાખવી પડે. એક તો આ ડીઝલનો વેસ્ટેજ અને ભાડામાં કાંઈ છે નહીં લેવાનું, પણ આ તો ધીમે ધીમે હાંકી ભાઈ. અને હવે આગળનો પ્લાન છે ભાઈ, તમે આમને બ્લોગમાં કન્ટિન્યુ રહી તો તમને ખબર પડશે કે હવે આપણે આગળ શું કરવાના છે. કંઈક મોટું વિચારીએ છીએ તો આપણે આ લોકલ લોકલમાં હવે કાંઈ બહુ કંઈક એવું નથી. હાંકવી તો છે પણ ગમે ત્યાં હાલે, પણ હવે ઓલું લોંગનું થોડુંક થાય ને તો લોંગમાં જવું છે, નકર પછી ક્યાંક બીજે. તો હવે આગળ મળવી. હાલો તમને શું કઈ રીતનું થાય છે. આ ટ્રાફિક બહુ છે, આગળ મોકલા તો છે ઓલા રમજુને જોવા, એ કે પછી ખબર પડે. હાલો તો આ જુઓ ભાઈ, આ ટ્રાફિક ફૂલ ટ્રાફિક છે ભાઈ, આજ તો બહુ ટ્રાફિક છે. આ પાછળ જુઓ, અને આગળ ગાડી હાલતી થઈ ગઈ, જવા દે ભાઈ. આપણે ગાડી વાતોમાં ને વાતોમાં ભૂલાઈ જતા આગળ કે લાઈન ચાલુ છે. જુઓ ટ્રાફિક છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવું, બહુ ટ્રાફિક છે. અને હવે ગાડી હાંકું છું ભાઈ, અને ધીમે ધીમે ચાલશે. આજ તો ડીઝલ લઈ બહુ આવવાનું છે ગાડીમાં. જુઓ અહીંયા તમે જુઓ, આપણે ચાલુ ગાડીએ ભાઈ બ્લોગ બનાવી છે, તો થોડીક લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. જે જેવી રીતે તમે મને ઇન્સ્ટામાં સપોર્ટ કરો છો ને ભાઈ, એવી રીતે યુટ્યુબમાં પણ સપોર્ટ કરો મારા ભાઈ, કેમ કે આપણને થોડુંક મોટિવેશન મળે જો તમારી લાઈક ને શેર ને સબસ્ક્રાઈબર આવે ને તો થોડીક મજા આવે આપણને મહેનત કરવાની. કેમ કે આમાં આ થોડુંક થોડુંક અઘરું છે ભાઈ, કેમ કે કામ કરવું અને પાછું વ્લોગ એડિટ કરવો, પાછું બધે જવું, અને આ થોડુંક તોય આપણે ટ્રાય કરીએ છીએ ભાઈ. એમ હવ હવના હાટું કરતા હોય એવું મારી તમારી હાટું કરતો હોય એવું નથી, પણ તમારી થોડીક મોટિવેશન મળે ને તો થોડીક મજા આવે. એટલે તમે છે ને ભાઈ લાઈક શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ભાઈ. તો આ જુઓ ભાઈ ધીમે ધીમે પછી ગાડીઓ ને આ ટ્રાફિક મળી થવા, હવે તો બહુ ટ્રાફિક થઈ ગયું છે. આમાં બધા રોંગ સાઈડમાં આવે, આમ ઓલા પણ આમ ઉપરથી જુઓ. અને આ એકવાર મેં ભાઈ ટ્રેક્ટર ભટ આવી રીતના હું હાલ્યો જતો હતો ને ટ્રેક્ટર મારી ગાડીમાં ભટકાણું હતું ભાઈ, અને ગાડી મારી એવી ખરાબ થઈ ગઈ ને મારો જીવ બળી ગયો હતો. પછી આપણે હવે નક્કી કર્યું છે કે ટ્રેક્ટરથી આપણે પાંચ ફૂટ આગું રહેવાનું, ટ્રેક્ટરનું કાંઈ નક્કી નહીં ક્યારે પાછું આવે, એટલે હવે ટ્રેક્ટરથી આપણે આગું જ રહેવાનું, તોય થોડોક વધારે ઓરો એવો, બાકી હું દસ ફૂટ જ આગો રહું, કેમ કે એને કાંઈ ન થાય ને આપણું બોનેટ ને પછી આપણો આ ગાડી છે ને અમારો જીવ હોય, એટલે આપણે જીવને ક્યાંક થાય તો મજા ન આવે. પછી તો ભાઈ તેથી મને રાતે ત્રણ વાગે આમ ક્યાંય ગમ્યું નહીં, મારી ગાડી જ્યારે અડી હતી ને ટ્રેક્ટર પાછું આવ્યું હતું. એટલે હવે આપણે છે ને ગાડીથી આપણે આગા જ રહીએ છીએ. તો હાલો હવે ટ્રાફિકમાં નહીં, આગળ ગમે ત્યાં મળશું. Mahuva માર્કેટ યાર્ડ ઓ દેવળિયા જાય છે ગાડીઓ ખાલી થવા. આમ જોવો આમ જોવો, રસ્તા બધા બ્લોક કર્યા છે ભાઈ, આજ કાંઈ ઘટવા નથી દીધું. હાલ્યું હાલ્યું ભાઈ, આપણી ગાડી હાંકશે ધીમે ધીમે. આ ટ્રેક્ટર પછી આપણો જ વારો છે. આમ જોવો, આમાં કોઈનો વારો નથી આવે એમ કે.
તો હવે ભાઈ ફાઇનલી આપણે ટ્રાફિકમાંથી બહાર નીકળ્યા છીએ ભાઈ. બે કલાક વહી ગઈ છે ટ્રાફિકમાં. અને આ જુઓ બધું વાહન જવો હજી જાય જ છે. આમ જુઓ હદ બારું ટ્રાફિક હતું ભાઈ આજમાં તો, કાંઈ ઘટે નહીં એવું. હવે થોડોક રોડ હવે અહીંયા ફોર લાઈન ઉપર ચડી ગયા છે અને હવે બે ભાઈ આવે છે એની વાટે છો ને પછી અમે નીકળી યાર્ડમાં તમને મળીશું કે હવે ગમે ત્યારે આગળ મળશું. હાલો બન્યા રહીજો. તો હવે ભાઈ પછી તો કાંઈ ટાઈમ નહોતો રહ્યો ત્યાં આપણે બ્લોગ શૂટ કરવાનો, અને પછી તો ઘરે આવી ગયા હતા. રસ્તામાં આપણે બે ત્રણ જગ્યા ઊભા હતા, પણ પછી બહુ થાકી ગયા હતા એટલે પછી કાંઈ શૂટ ન કરવાનું અને બહુ મોડું થઈ ગયું હતું. તો હવે આપણે આપણા ઘરે પહોંચી ગયા છીએ, આપણા ગામની બજારે. આ મારા ગા બાજુમાં એક લગ્ન છે ને, તો આપણે આપણી ગાડી મારા બીજા મારા કાકાના ઘરે મૂકી છે, કેમ કે અહીંયા પછી અડચણ થાય એની કરતાં આપણે બે દિવસ કદાચ આપણે ક્યાંક મૂકવી પડે તો કાંઈ વાંધો નથી. બાજુમાં જ લગ્ન છે મારે ઘરની બાજુમાં, તો આપણે અહીં ગાડી નથી મૂકી અને હાલીને આવ્યો છું ભાઈ. અને હવે રાતના વાગી ગયા છે અગિયાર અને હવે જમવાનું બાકી છે. તો જો તમને મારી ચેનલ ઉપર વ્લોગ જોવા ગમતા હોય તો ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. જ્યાં હું ત્યાં મોજ મસ્તી કરતા રહેજો અને આવજો.